દિવાળી ઢુકડી આવી તે ભડાચો કોઈ લઈ આલે એમ જ નહીં. પેલો રમણીયાનો છોકરો અડધી રાતે ભડાચા ફોડતા હોય છે. ઓય ઊંઘે આવ કે નહીં? નહીં તો લુગડા તૂટી ગયેલા પહેરી ભરો છો. ડોહા, મહિના કો પારા બધું લઈ આવવું પડે ને તેમાં મારે છે, એમાં ખબર છે.
બરા તારે ભડાચે ભડાચે ટેટો ને બધું જોવા છે. રમણીયા છોકરો એટલે આવે તો કોમે જાય છે. તું તો કોમ બોમ કરવું ને. ચલ ચલ લે. ઓય ઓય ઓય, ભડાચે લઈ આલું તને. પેલો જેનો છોકરો કોમ કરે છે, કોમ કોમ કરવું નહીં, ભડાચે જોવે છે, ટીકડીઓ જોવે છે. કોઈ ટીકડીઓ પડી છે. આવો હમણાં ઘેર તમે.
આ માર કાકો દિવાળી આવી અને આ એમ કહે છે કે આ દિવાળીમાં આ રેડું પાછે મને ભડાચા લઈ આલવાના. આ શું ચાલ પાકશે ને આરે લઈ આલ છે. અરે અરે આ પાળ્યો નાખી નાખીને હા નીકળી ગયો, પણ પોણી લઈને આવી એમ નહીં. હું તો ફોન જોવા દે, ઘડી વાર બેહવા દે. હા, મારું બેટું કેટલું બધું આ ઓફરો ચેવી હેડી. 1000 રૂપિયામાં 10 શર્ટ મારે એટલા બસ યાદ તો. હાય હાય, 1000માં ત્રણ જીન્સ. મારા કાકાને હવે મારે કહેવું જ પડશે કે મારે પૈસા જોવી જ છે. હવે આ ઓફરો આટલી બધી આવી છે ને, હાલ તો દિવાળી હેડે છે ને, ઓફરો તો વગ્ગે હેડતી. મારા કાકો હવે શેના મને લઈ આલે? આ 1000 રૂપિયા હાથમાં આવી જાવ તો ત્રણે ત્રણ જીન્સ લાવત રાને.
ઓ શું કરવા મેલ્યા તમારે? આ ફોન જોવા મેલ્યા છે મય?
શું હતું બોલ તમારે?
આ પાળીઓ તમને ઉમેરવા નહીં કીધી?
આના હે ઉભેટી, આટલી તો ઉભેટી, આ જેટલી બધી ઉભેટી જુઓ.
આ ઉબેડી હતી, આ તો ફાટી જાય. એકી એકી પોણી આવશે ને તો ઉડી જાય બધી.
તો હવે કેટલી આમ લેર હવે સાણું ભરવું?
આ તમે ઓય ફોન ચમ જોતા બેઠા બેઠા?
તો શું કરું તાણે?
આ પાળીઓ બધી હમી કરો હટ હવે.
આ દિવાળી આવી, કોઈ લઈ આલ્યું નહીં હજી કણ.
ના, હજી તો દિવાળીના 10 દાડાથી કહું છું.
અને આ રાયડો પાકવાનું કહેતા હતા. આ રાયડો ચાલ પાકશે અરે.
અલ્યા તું રૈડાની સાકરી કરે ને તો ભડાચર તને લઈ આલું હું.
એ પણ તો ઊભા જ રહો યાર, આ તો સોડવાનો છે કોઈ?
છોડું ને તું આ પાળીઓ કર હેડ, લે હેડ.
તમે 1000 રૂપિયા આલો, હું પાળીઓ કરું.
તું હાલ કીટ મીટ કર રૈડાની, થોડોક હુંખરે તો હું તને કોકના પર ઉછીના લઈને ભડાચર લઈ આવ્યું.
હવે તાતા વગર કરો હડો હટ.
પણ મારે ઓફર હોય, કાલે ઓફર છે, એક જાવું છે ડીસા.
એટલે ઓફર તો જેની જે ઓફર જ થી આવે. શાની ઓફર હતી તારે?
ઓફર છે, ત્રણ પેન્ટ મળે 1000 રૂપિયા.
ત્રણ પેન્ટ મળે?
હવે અને ત્રણ આપણા 10 શર્ટ મળે 1000માં.
તું આ ટ્રીટમેન્ટ કર રૈડાની બધી, તો હું તને બધું લઈ આવ્યું. ઓફર ઓફર તારી બધી પૂરી કરી આલ્યો હે જ નહીં, તું હાલ પાળ્યો કર.
કાઢો તમે થોડીક, હવે તો હું થાચો.
લે આ. ઓય થાચો તો ઓય.
હું તો હવે કચ્છી આવવાનો નહીં એ.
દાદા હવે દિવાળી તો કોઈ લઈ આલું જ નહીં, મુખ કર્યો પાડ્યો તો હટ.
સારું તાણે એકલા ને એકલા ખાધો રહેલા તેલ પીલે પીલે ખાઈ દો હવે ધાપો.
હારું હમણાં આવો તાન ઘેર તમે, હમણાં ખાવા ખબર પડી તમને.
કચ્છી આબુ નહીં, તમે તાર એકલા ને એકલા તેલ ખો ને માતા થો થોડા.
લે હજી કહું છું, બોલતો બોલતો જોઈ છે. આ પાળ્યો કરવા મેલા મેં કેટલું કરી છે. હમણાં આવો તમને હાલું હું હમણાં.
નહીં આબો.
હવે જો બોલાવો કરવાથી. આઈ ગઈ એમ તો બસ દિવાળીની ઓફરો, 1000 રૂપિયા ત્રણ શર્ટ ને 1000 રૂપિયા ચાર પેન્ટ ને. હું મજૂરી કરો તો બધું લઈ આલે હું. હવે કોઈ લઈ આલવું નહીં એને.
ઉપતા કા?
શું છે?
બકો જજો.
બકો તો જો હમણાં મોહણમ.
ઓમ મોહનથી.
ઓએ તમારે જાવું છે?
હા, ઓવે સંગ મુએ ચડે.
તો તાન તમે
અડકાઈ કૂતરો આવે એમ કહવા રાખજો.
તો હમણાં આવે છે?
આ બાજુથી.
સાસુ કહો છો?
અડકાઈ કૂતરાની માં કાકો આવે છે.
તન તાર કાકો તને વાંચ્યા છે?
તમાર કોડી અડકાય છે આથી.
એવું છે એમ?
ઓવે.
બહુ અડકાય છો તો તને અડકાય દેખાવ છું.
ઓવે ઓવે.
હવે તું એ તા હે ને હમણાં આવું એકે પાવડે વડે પડ્યા છે હમણાં.
તમે અમે દિવાળી કોઈ લઈ આવવામાં જ નહીં બેન દેખ કે.
લે વચ્ચે જોઈ લે તમે હવે.
આ જતા જ રહો અમે.
પાછા ના આવતા એકે બે ને એકે.
એ નહીં આવો, જતા રહો હજી.
હમણાં તો તમે ચીડે ચીડે તમારે આબુ છે હમણાં કેટલે તો છો. આવા ને આવા છોકરા પાછા.
5 ઇંચ, 13 ઇંચ.
અલે બકા,
બોલો.
આ શું કરો હો?
દેખાતું નહીં?
આજ ઈ વાતનું માફ કરો તમે.
9 ઇંચ.
એ બકા, શું કરી પડતો?
હલે.
આવું કરતો તને કદી ભાડે જ નહીં મુએ.
14 ઇંચ.
લા 14 ઇંચ ને 5 ઇંચ શું કરે છે તમે?
કોઈ કરતો નહીં એટલે ટાઈમ પાસ કરું છું.
એટલે આજ મળે તને ટાઈમ પાસ કરવા માટે?
તો શું કરું તાણી?
પણ મારે દિવાળી આવે છે, લુગડા કોઈ છે નહીં.
હાલ જ મારા ડોહે મને ઉડરાયો છે.
મને તો ઉડરાયો છે ને, એક તો સંપલ થોડી સાથી મય.
એટલે મને પાવડો સોળી એમાં હું તો કંટાળીને હમણાં આ હવે શું કરશે કે તું?
બાબા છોલે બે કોઈક વિચાર કરો. દિવાળી તમે લાવવી પડશે કે?
દિવાળી હામી નહીં, બધા કરતે હામી આપણે જ લાવવી.
શું કરશે? ટેબલ વેચી મારશે?
એ બધું કોણ લઈ જાહે?
ટેબલ, ટેન્કર ને માટી બધું.
ઓલા આ મારા ડોહે હોય લઈને નીચે હોય ને તો બધા વેસી મારા જેવો છે આમ તો.
તમારું છે આર્યું?
હું તો અમારું જ છે એકદમ.
તો શું વાંધો છે એટલે?
પણ કોણ લે તો લેવા કોણ આવશે ભાઈ?
એ સાચી વાત છે. લેવા કોણ આવે ને બધું ભરીને આલો ને આપણે પાસે કોઈ ચાહતા ને કોઈ નહીં.
એ વાત સાચી છે એટલે પણ કોક કરવું પડશે એમ. દિવાળીની ઓફરો ચેવી આવી યાર.
એટલે 450 રૂપિયા બૂટ મારતો ને લાઈટો વાળો.
હા, અલા ઓફરો ચેવી ચેવી આવી ડીસામાં.
કેવી આવી છે થાક લાગે બે વાળી મને તો.
અલા ડીસામાં ચેવી ઓફરો આવી ખબર હે?
હા,
આ 1000માં તો 10 શર્ટ મળી હોય ને, એ પાછો અલગ અલગ કલરમાં.
10 શર્ટ મળી તો મારે લાભ હતી ને.
અને 1000 રૂપિયામાં તો 3 જીન્સ મળી.
ત્રણ જીત મળી
ઓવે જીન્સ પહેરવાનું
અને મજબૂત કેવા આવી.
મજબૂત તો. અલા ડોહો એકદમ નો ધોકો સોર છે ને તો આપણે બેસી જા, એટલું તો મજબૂત આવશે પાછું.
હા, તો આપણે બેન એની બહુ જરૂર છે.
ઓવે એટલે આપણે તો વિફરેલા ડોહા છે ને.
ઓવે છોડ છોડ જ કરી છે.
ઓવે એટલે લાયા જેવું છે એમ તો. પણ પૈસા ચોટ લાવે પેલા ઈ તો વિચાર.
જે છે પૈસાનું જ છે તાણી.
હવે મૂકું એમ કર્યા જેવું છે.
શું કરશે?
બરત તને કોનમાં કહું, બધા વાપરી યાર પેલી બાજુ.
ઓવે
આ કરવાનું છે
ઓના છે મહેનત પડે એમ નહીં.
તો હવે હેડ તન હેડ
ઈદ કરો આપણે છેડે. દિવાળી અમે હામિદ લાવવી પડશે કે?
લાંબી નહીં, હામી લાઈન જ મેલવી છે.
ઓવે પેલા ત્રણ પેન તો લાભ જ દી.
હેડ તો એટલે મારા પેલા શર્ટ ની મને તો આખા દાડાની ઊંઘ ના આવે એવું એટલો મસ્ત શર્ટ હતો લે.
એવું તો સટેર આવે.
ઉવે
લખો જડો ખોણ બાપુ. મારા બાપા અંકુ એટલે લુગડા લઈ આલ છી ને કોમ નહીં કરે લુગડા નહીં લઈ આલી. લડો ખોણ બાપુ, ખોણ મેળવું પડશે જલ્દી હવે. બસ માપનું મેળવા દો. પેલા બાપા બતાવવું પડશે આટલું થાય છે.
બાપા, ઓ બાપા, બાપા.
હા.
કોણ આટલું થાય છે મેલું?
એમ તું સાલ લઈને આવ્યો?
સાર તો લઈને આવ્યો.
સાલ લઈને આવ્યો, નાસી ઢોરણ?
નાખી દે હાલ પલાળીને કોણ ઘડીવાર મેલું પડું.
બસ આટલું પલાળી તો દોવા દે, મેલવાન છે હાલ તો.
હાર તો હું મેલીને આવું.
હારું, ઉભર હું આવું.
અને ટકો તો જો ટકો.
ટકો તો ઓમ જો કે દિવાળી આવી કે બાપા લુગડો લઈ આલે તે સંપલ છોડી દે જો ઓમ.
એ તો રખડેલ છે એક નંબરનો.
એ તો કોમ ના કરતો એટલે એને કોઈ લઈ આલું જ નહીં તાર.
મને તો બે દોડ લુગડા લઈ આવવા પડે છે તમારો.
હાર તું બે શું ત્રણ જોડ કેમ તને લઈ આલે? તું તો ઘણી સાકરી આ પોટકે પોટકે સાર લાવે છે તો. અને હું શું કહું?
હા.
સારીએ નતા?
ના ના, સારી નતા.
આ જેઠા વાઢ્યા જ નહીં કોઈને?
ના ના, કોઈને વાઢ્યા નહીં હો.
હા તો તું પલાળી મળે.
સારું.
હા.
એ હા.
અને પેલો શિખર ચોમડા નીકળી ગયો હે, સંપલ ખાઈ ગયો હતા એમનો આવ્યો નહીં વળી. હમણાં હોત ના આવે ને રોટલો બીજો કોઈ હાલવો જ નહીં આમ તો. આ છોકરો હારો તે કોમ બાપડો કરે ને તો કોમ જ કરતો નહીં, રખડો આડો ઊંઘો જ નહીં આવતો.
બાપા, બધું કામ થઈ ગયું હો આપણે તૈયાર.
પણ પલાળ્યું?
હા, પલાળી મેલ્યું.
બેસ. પેલો ટકો તો જો છે વળીને આવ્યો નહીં કીધું.
જો જો હે.
આજ તો ખાવા જ નહીં આલું એમ તો.
સોળો ના વગેરે.
સોડી સંપલ તે નાઈ ગયો હમણાં જો હે.
સેમ્પલ નથી છોડવાનો, ધોકો છોડવાનો તો એ તો રખડેલ છે એક નંબરનો.
એ ઝેણપણમાં હું લાડ ઘણા કર્યા પરા છે કે તે માથે ચડી ગયો, કોમ બતાવી જ નહીં તને કોમ બતાવે એટલે તું કોમ કરે છે.
એને લુગડા જ નથી લઈ આલો દિવાળી પર હો.
એમ તો લુગડાઈ લઈ આલો ને કે એમ તો પૈણા હોય નહીં અને એકલા પૈણાવો છે.
ચાલ ચો રખડતો.
તું મારા સીધો છોકરો છે.
હા, મુદા પોટકા ઉપાડે એમ તૂટી ગયો હાથ તો.
ના કોમ કરી. અને તારે કેટલા ભાડા લાવવો પડશે?
પણ આજે 2000 ના લાવતો રહે ને ટોટલ થઈ.
2000 ને?
તો 2000 ના જ લાવવા પડશે કે.
સારું સારું, હેડ લઈ આવજો.
આ લુગડા આપણે બે જોડ લાવવા છે, બધા થઈને 5000 ના લુગડા.
5000 ને?
5000 ના જ લાવવા પડે કે યાર બાપા.
બેટા આપણા સિઝનમાં કોઈ એટલું બધું પાછું નહીં, એટલે માપે માપે દિવાળી કરો અને માપના લુગડા લાવશે જ નહીં ચાલે.
ગમે તે કરો, એક આધી ગાય વેચી મારો વિવાહ છે એ, પણ લુગડા મને તો લઈ આવવા પડશે.
એટલે તને ટકા શીખડાવીશું, તું એ દોઢો થાય છે ગાય વેસાય.
ઓ એક તો પોટકા ઉપાડે એમ તૂટી ગયો હું તો આજ તો.
પોટકા તો ઉપાડે હાસી વાત છે, પણ આપણા ઘરની પરિસ્થિતિ જોવી પડે કે એમને શું દિવાળી કરે કે.
તો તમારે ના લઈ આલો, નથી લઈ આલો.
ના હું તો ના નહીં પડતો, લઈ આલ્યો પણ માપે લઈ આલ્યો એમ. 3000 રૂપિયા તને આલ્યો કે અરે 1000 રૂપિયાના ફટાકડા અને 2000ના લુગડા.
3000નું તો કોઈ આવતું નહીં હાલ તો.
એ તો આવે.
અમારા જમાનામાં તો 500 રૂપિયામાં તો બધું આવી રહ્યું હતું.
તમારા જમાનામાં તો 10 રૂપિયાના તો બધું આવી જતું, પણ હવે હાલ તો કોઈ આવતું નહીં.
સારું હેડ તો ખોણ પલાળી દીધું ને હવે ભેહો દોઈને પાછા દૂધ ભરાવા જતું. હો,
હા, રોડો હું દૂધ ભરાવી આવું.
સારું હેડ.
આમ ટકો આવે તો ખાવાના હાલતા.
ટકા ઓમ જો ક્ષેત્રમ જો ઉડીને શીખર ચો જો છે.
મારો બેટો કામ કરતો નહીં.
કોમ કરતો નહીં, હવે શું કરશે કે? અને હવે હમણાં કોઈક વધારે મારવા જતું ઊંધું કરે તો હોમી ઉપાધિ થાય મારતો.
ચમડી વામડી ગયો છે.
ઓમ જો હશે.
તો જો હેળો તાણ હો.
સારું હેડ, હું આડો હતું ને એટલે સાર ખાઈ રહ્યો ને તો પેલી ગાયને મેલજે ખોણ.
હા રોડો લેડો, હું એ ઢોરો પાડ્યો હો.
સારું હેડ.
હા રોડ.
દિવાળી તો આવી છે પણ છોકરાને ના લઈ આલે તો તહેવારમાં આપણે રીસે બળે, શું કરવાનું? સીઝન કોઈ અમન તો એવું હતું કે 2024 આવે, 2025 આવશે એટલે થોડા કોઈક પૈસા કમા તો પોર દિવાળી સારી કરશે. એમની એમ કેટલી દિવાળીઓ જતી રહી પણ કોઈ હરખાઈ નહીં આવતી. પણ તોય છોકરો રાજી કરવા પડી કે છોકરો રાજી ના કરે થાવ ને ફોડતા હોય ને આપણો બાપડો વિલોય એ તો લઈ આલ છે. પૈસાનું ચૌ પૂરે આગા પાછું કરશે કોક, પણ તહેવાર તો બગાડાય થોડો. લે હેડો તાણ હવે મને થાક લાગ્યો છે, ગાય પાવાની હું પાઈ નાખું.
આવો હમણાં બકાને તો લુગડો બુગડો લઈ આવો જ નહીં. પાળે નાખવા મેલા વળી ફોન જોવું છે. 1000 રૂપિયા ત્રણ શર્ટ, 1000 રૂપિયાના ચાર પેન્ટ. આવો હવે તમને તો લઈ આલવા જ નહીં. પાળે નાખવા મેલા છે વળી ગયા છે મોબાઈલ જોવા. હા, બેહવા દો મને તો માથો ઢાળી. લે બકાઈ નહીં ને હવે પાણી કોણ પાસે મને? મારા તો આવવું પડશે, તો અત્યારે જ ઊભું થવું પડશે. હા, તો નાખો દે. પાણી ભર્યું નહીં, પાણી ભર્યું નહીં, પાણી ભરવા નહીં રે. ક્યાં છે હવે રિક્ષા બળીને તે? હા, મને તો હા સાઈડ થોડો આડલ થવા દે જરો. બકા બકા ને દિવાળી એમણે રહી જાહે. આ હા.
કોઈ દેખાતું જ નહીં, પણ એક્ટિંગ પૂરે પૂરી કર બિચારા જોની દેવાના જેવી. ચમ કે બકાન બાપો બહુ ખતરનાક છે, વિશ્વાસ નહીં કરી મારા ઉપર. જવા દી બાજુ.
હા, મારો બનાસકોઠો.